નમસ્તે મિત્રો, ઓમ નમો શિવાય, મહાદેવ હર. મિત્રો, આજનો વિડીયો ખરેખર જોવા જેવો છે. તમે વિડીયો જોશો તો આનંદ આવશે. પૂરો વિડીયો જોજો. આ તો ખાલી ઝલક આપી રહી છું. આ સગા સંબંધીની ઓળખાણ અને આ લુડવા અમારી સંબંધોમાં લગ્ન, કાર્તિક બાવાજીના લગ્નને તમે જરૂરથી માણજો. આખો વિડીયો જોઈ અને મને જરૂરથી કહેજો. આપણે અહીં વિડીયોની શરૂઆત કરીએ છીએ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life With Dina પર. મિત્રો, આવી છું આજે લુડવા. એક સંબંધીને ત્યાં છે લગ્ન, તો એવો સંબંધ અનેરો છે ને, ત્યાં આવવું પડે એવું, એટલે આવી છું. બપોર પછી ઘરની સફાઈ કરી, મોડેથી આવી એટલે બધું સાફ સુફ કરી અને ઉકરી છું. 6 વાગ્યા છે. જોઈએ હવે ત્યાં કેવા પ્રોગ્રામો છે, જઈ આવું. અહીં લુડવા પાટીદાર સમાજ આમંત્રિત છે અને એ આવતીકાલ માટે છે, પણ મને પત્રિકા મૂકીને કીધું તું બેન આવજો, એટલે મને એમ થાય છે કે મને જવું જોઈએ, એટલે નીકળું છું. બ્લોગની શરૂઆત કરી નાખું. ઘરે આવીને ઘરની સફાઈ કરી ત્યારે વિડીયાની શરૂઆત ન કરી. ઘર જોવા જેવું ન હોય જ્યારે આવું ત્યારે, પણ તોય કરવું તો પડે ને. તો ચાલો, મસ્ત આપણું ઘર થઈ ગયું ચોખ્ખું. આ આંગણું ઝલક આંગણાની જોઈ લો. અને હવે આપણે નીકળીએ લગ્નમાં. આ લગ્નમાં દીકરા દીકરીના લગ્ન છે અને દીકરા દીકરીની મમ્મીનું નામ છે શોભનાબેન ઈશ્વરપુરી ગોસ્વામી. અને એમની મોટી દીકરીના લગ્નમાં પણ આપણે ગયા હતા. વરલી સમૂહ લગ્નમાં હતો લગ્ન, અને એ લગ્નની વિદાય આપેલી. આપ સૌએ ખૂબ જ એને માન સન્માનથી વિડીયાને જોયો છે અને આગળ પણ વધાર્યો છે. ચાલો આજે જઈએ અને એમના લગ્નને, આ ભાઈ બહેનના લગ્નને પણ આપણે વિડીયોમાં કંડારીએ. તો મિત્રો, હું લગ્નમાં પહોંચી, થોડુંક મોડું થઈ ગયું, ઘરે સફાઈને કરી નીકળી. તો અહીં આ છે વરકન્યાના માતા શોભનાબેન અને બેન સરોજ. સરોજના લગ્નનો તમને વિડીયો આપ્યો છે અને આ આખે આખા લગ્ન તમને આપવાના છે. તો અને આ છે એની બે ભાભીઓ, મોટા બાપુજીની બે વહુ છે. સરોજ બેનના પપ્પા ઈશ્વરપુરી, શોભનાબેનના વર ઈશ્વરપુરી જે સ્વર્ગવાસી થયા છે. આ એ બંને ભાઈ છે, વિશ્રામપુરી અને ઈશ્વરપુરી. તો એમનો અહીં હલ્દી રસમ ચાલુ રહી થઈ છે. હું પહોંચી ત્યાં સુધી નજીકના સગા સંબંધી એટલે કે મોટા મમ્મી, મોટા પપ્પા, ભાઈ, ભાભી અને બધાએ કરી લીધું હતું, પણ આપણે જે કાંઈ રહ્યું છે તમારી સામે મૂકી રહ્યા છીએ. તમે જે ઓળખતા હો, તમે વિડીયો જોતા હો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયો કેવો બન્યો એ પણ કહેવાનું છે, પહેલું જ કહી દઉં. હું જ્યાં જ્યાં ઓળખીશ એ સગા સંબંધીની ઓળખાણ તમને દેતી જઈશ.
લગભગ બધાને ઓળખું છું, પણ છતાંય ક્યાંક રહી જાય. બધા જ સગા તો ઓળખી પણ ન શકાય. ઘણો સમય પહેલાં આ બાળકો નાના હતા ત્યારે કાર્તિકના પિતા ઈશ્વરપુરીનું અવસાન થયેલું અને એના પછી સરોજબેને બાથ ભીડી અને બાળકોને મોટા કર્યા એમ કહેવાય. અને આજે એ બરાબર કમાતો દીકરો થઈ ગયો છે, પરિવારને પણ સાચવી લીધું છે. આ કાર્તિકના ચહેરા પર જેટલા પણ વિડીયો તમે જોશો ને લગ્નના હું બતાવીશ, એમાં બધે વખતે એને હાસ્ય જ જોશો. સરોજની બેન, સરોજની આરતીના, સરોજ મોટી અને આરતી અને કાર્તિક નાના, એમાં આરતી અને કાર્તિકના લગ્ન છે. તો અહીં સરોજ આવી હતી, એના હાથમાં પંજા કે કંઈ તકલીફ કરતા હશે તે એના માટે. આ છે એનો મસિયાઈ ભાઈ, અંજાર તાલુકાનું નવા ગામ, જે માસીનો દીકરો મોટા ભાઈને ભાભી છે. અને ભાભીએ જો દિયરને લાડ કરાવ્યા છે, ભાઈને ભાભીએ આરતીને ખાલી લગાવી અને જો એટલે ઘસડી ઘસડી મસળીને મોઢું મસ્ત કરી દીધું. તો અહીં વડીલ હોય તો વડીલ પ્રમાણે હલ્દી લગાવે અને નાના હોય તો નાના પ્રમાણે. આ બીજો મસિયાઈ ભાઈ મનીષ તૈયાર થયો છે, એ પણ નવા ગામથી છે. ભાઈને ભાભી જો પેલું આરતીને સકન કરી દે અને કાર્તિકને બરાબરનો ઘસડી દે, પણ એના ચહેરા પર મુસ્કાન સિવાય કાંઈ નથી. એટલે જ લગ્ન માણવાની પણ તમને મજા આવે, મને મજા આવી એટલી જ મજા તમને વિડીયો જોવાની આવશે. તો મનીષભાઈ, વિડીયોને શેર કરી દેજો હો, તમારી માટે જો મેં ખાસ મોકલ્યો છે. પૂરો વિડીયો કરું તો 3 કલાકનો જાય, એટલે આપણે ઝલક લીધી છે. ક્યાંક ક્યાંક રહી ગયા હોય તો પણ મને ક્ષમા કરશો, કોશિશ કરી છે મેં. ગીતોની સાથે હોય તો ઘણો આનંદ આવે. હું ગીતો પાછળથી નાખીશ, પણ આગલા ગીતોમાં કોપીરાઇટ આવતું હતું, એટલે જે તે ગીતો ઓરિજિનલ હોય તો ઓરિજિનલ વાતોને સામે આવે તો ફરક પડે. અને સામે બાજુમાં ઊભા છે અણવર હિરેનપુરી, મોટા લાઈજા ગામના છે અને હાલે મુંબઈ રહે છે, સરોજના પતિદેવ. ગુજરાતી છે, ગુજરાતી શબ્દો વાપરું હે. તો ડાયરેક્શન આપતા હતા, જલ્દી ઉતાવળ કરવાની કહેતા હતા, કારણ કે રાત્રે દાંડિયા રમવા છે અને દાંડિયામાં પણ ખૂબ મોજ કરી છે. એટલે કે ગાવાવાળા અને વગાવાવાળા ખૂબ સારા હતા. મ્યુઝિક બહુ સરસ અને ગાવાવાળા એથી પણ સરસ. એ તમે બીજા વિડીયોમાં જરૂરથી જોજો. તો આ ગામ લોકો, પરિવાર લોકો બધા બેઠા છે અને આ બાજુ હલ્દી લાગી રહી છે પીઠી, આ બાજુ ભાઈઓ બહેનો હંમેશા પ્રસંગ પૂરો માણે. અને આ જુઓ, આ બધી અમારી જૂની સખીઓ કંઈ, બેનપણીઓ કંઈ કે સંબંધીઓ કંઈ. તો મેં કીધું ચાલો એમની સાથે હું એક લાવું.
કેટલા ઓળખો છો આમાંથી? તમે જોતા હો તો તમે કહેજો ને વિડીયોને શેર પણ કરજો. આ આવ્યું છે કાર્તિક અને આરતીની સગી માસીની દીકરીઓ, નવા ગામ અંજાર તાલુકો ભચાઉ પટ્ટી. બે બહેનોએ બરાબરના ભાઈ બહેનને રંગ્યા છે, મોજ કરાવી છે. ડિમ્પલ અને દુર્ગા. હું એમને પહેલેથી ઓળખું છું, કારણ કે મારા કામને લઈને ત્યાં જતી અને બંને પંચાયતમાં કામ કરે બહેનો. એટલે અહીં આરતી સામેથી લગાવી બેનને પીઠી, એમને પીઠી લગાવી. ભગવાનને કહી કે એમના હાથ પીળા થઈ જાય બંને બહેનોના. મસ્ત કુલરની વ્યવસ્થા કરી હતી, નહીં તો બેસી ન શકાય એટલી ગરમી. વ્યવસ્થામાં હંમેશા હિરેનપુરી ધ્યાન રાખતા હતા બે વસ્તુ, એક વ્યવસ્થા જોવાની અને બીજું અણવરનું પદ સાચવવાનું. કારણ કે એક વ્યક્તિ ઘરની મુખ્ય ન હોય ને ત્યારે જવાબદારી આખા પરિવારની વધી જાય. આ સામે આવે છે ફઈ, ફઈનું નામ છે ઉમા ફઈ. પાછા ક્યાં સંતાઈ ગયા? અને આ બધા બેઠા હતા, મેં કીધું થોડા થોડા તમને બતાવી દઉં કે કેટલા લોકો બેઠા છે. હા, બસ હાથ ઊંચો કરે છે. બાળકોને પણ કાકાને કે ફઈને પીઠી લગાવવાનો આનંદ એટલો જ હતો. એટલે પ્રસંગ ખૂબ ઉજળો થયો, ખૂબ સારો થયો અને પ્રસંગમાં બધાની ગરિમા પણ જળવાઈ ગઈ. મેં કીધું બધા લગાવી લો, પછી મને મારો વારો કરવો પડશે. મિત્ર, સગા સંબંધી બધાએ આનંદથી, કારણ કે રમતા રમતા જઈ તો ટાઈમ લાગે, એટલે આમાં સીધી પીઠી લગાવવાની હતી તો મુખ્ય બેનિફિટ એ હતો. આ છે બેનને બનાવી સરોજ અને હિરેન. હા, વાત એ હતી કે રમતા રમતા જઈ તો ટાઈમ લાગે, તો આમાં તો એવું છે કે પૂરું થાય એટલે જાય, પીઠી લગાવીને પાછા આવે, પૂરું થાય જાય. હવે આપણો વારો આવ્યો છે, એટલે હજુ લોકો તો હતો લગાવવાવાળા, પણ મેં કીધું હું લગાવી લઉં. જ્યારથી નાના હતા ત્યારથી આમ કહો ને રમાડીને મોટા કર્યા હોય આપણે, અને એનો ઘણો આનંદ હોય. અને એ પરિવારથી હંમેશા મારો સંબંધ અને નાતો સારો રહ્યો છે. અને એમાંય ખાસ કરીને શોભનાબેનને જ્યારે તકલીફ પડતી ત્યારે મને ખરેખર લાગણી થતી. મેં આપ્યું કાંઈ જ નથી લાગણી સિવાય એમને, તો એ જ પાછી લાગણી મને મળી રહી છે એમને મેં આપી એ જ. ચાલો કીધું થોડીક યાદો ફોટામાં કંડારીએ, વિડીયો ક્યારેક જવાય પણ ફોટો તો દર વખતે જોઈ શકાય.
અને આ પણ મામી છે એમના, મોબોલા મામી કહી શકાય, કારણ કે દુઃખમાં ભાગ વરાવે એ સગા. એ વાણંદ પરિવાર છે, પણ છતાં એમને દીકરી કર્યા છે. જો સામે આવે છે એમના વહુ વધુ હતા, પીળી સાડીવાળા છે ને નાની ભાનુબેન. અને આ બાજુ સાવી ફઈ, એ પણ એનો ઘરને સાચવતા ન. એટલે શોભનાબેને બધાથી લાગણી સારી રાખી છે. આમના જેમના ઘરમાં રહે છે એ અમારા ધોળું પરિવાર છે, કમળાબેન અમને એના પુત્રવધુ, અમારા ભાણેજા બહુ ભાવનાના મોટા મમ્મી છે. તો અહીં ભાઈ બહેન એકબીજાને પીઠી લગાવે, ફોટોગ્રાફી પણ થાય અને આનંદ પણ થાય. આ ખુશી, આ પ્રેમ, આ લાગણી ભાઈ બહેનની ભગવાન હંમેશા અમર રાખે. આપણે એમ કહીએ છીએ કે સદાય એની જળવાઈ રહે. ભાઈ બહેનનું જે હેત છે ને એ હૈયામાં અઢળક ભરેલું હોય છે, પણ ખબર નહીં ક્યારેક ક્યારેક ભાઈના લગ્ન પછી કુદરતને એની નજર લાગી જાય છે કે શું હોય છે, એમાં થોડીક ઓટ આવી જાય છે. પણ હું તો એમ કહું છું કે ઓટ ક્યારે ના આવે એ વિશેષ થાય એવું પરમાત્માને આપણે કહીએ. અહીં આરતીને બેઠી કરી લીધી એટલે સરોજને તૈયાર કરતી હતી અને હવે મુખ્ય જોવા જેવું કામ હવે છે. બેઠી એટલે કરી લીધી કે કાર્તિકના મિત્રોએ કીધું કે અમને બરાબરનો કાર્તિકને પીઠી લગાવી છે, નવડાવો છે. તો અહીં બનેવી અને મસિયાભાઈ જો શેનાથી નવડાવે છે, હલ્દી ચોળી અને પૂરેપૂરો નવરાવશે. હવે મિત્રો આવશે એટલે આ મને આમાં ડર પણ લાગતો હતો. અમારા અનિલને આમ નવરાવવામાં ને ઓલું કરવામાં આંખમાં પીઠી ઘૂસી ગઈ હતી, તો દવા લેવી પડી હતી જે તે સમયે. એટલે મને અહીં બીક લાગતી હતી, પણ એવું કંઈ થયું નહીં એટલું ઘણું સારું હતું. અને મેં કીધું પણ ખરું કે આંખનું ધ્યાન રાખજો, છોકરાઓ લગાવતા હતા એમની સાથે પણ મેં કીધું. જો એક ગમેલું અમે કહીએ અને અન્ય લોકો એને કડાયું કહેતા હશો પ્રાંતમાં, તો એ આખું ભરી આવ્યા છે, ડોલ ભરી આવ્યા છે, એમાં પીઠી ચોળી, હલ્દી ચોળી. અને હવે તમે જોજો, પેલા ફૂલો વરસાવ્યા, ફૂલો પર હવે આ મોજ, આ આનંદ, પ્રસંગ અનેરો લાગે, પણ ગમવું જોઈએ. અહીં કાર્તિકને ગમે છે સારું છે, પણ ન ગમે ને કરે ને તો એ બહુ ઓલું થાય. પણ એ સારું હતું કે કાર્તિકને મોજ આવતી હતી કે વાંધો નહીં, મારા મિત્રો આજ આનંદ નહીં કરે તો ક્યારે કરશે. જોયું કેવું પીળું પાણી. હવે નવરાવી અને પછી રમાડશે. હજી ઓછું રહ્યું છે એટલે નીચેથી ભરી ભરીને ઠાલવે છે. જો આમ તો સારું થયું, પણ નવાઈ ગયું ઉલટાનું.
માથામાં સગા સંબંધીઓ જે પીઠી ઘસી હતી ને, એ પીઠી આ લોકોએ હળદરવાળા પાણીથી ધોઈ દીધી અને એક યાદગીરી રૂપે ફોટોગ્રાફી. મિત્ર, ભાઈઓ, હવે એને બરાબરનો ન ઓલો કરશે. મને ડર એ હતો કે ઊંચો ન કરે, પણ ન કર્યો એ સારું હતું. ઘણી વખત એનાથી ઘણું નુકસાન સર્જાઈ શકે છે, પણ આ લોકોએ આ રીતે નવડાવ્યો. હજી ભાઈઓને મને બી કે હું રહી ગયો છું, ના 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 ના, ફરી કરો, હાલો હાલ. આ દોસ્તોની જે મોજ છે ને એ અનેરી છે. ઓલું ગીત છે ને, દોસ્તીનો નતો સંબંધ મારી, મને એ આવડતું નથી બરાબર. દોસ્તોની હતી જારી, દોસ્તીના અમે સમ ખાધા, એવી કંઈક શું છે, અવળું અવળું નથી બોલવું હવે, બરાબર ને? પણ મૂળ દોસ્તી એવી, એ લાગણી જ ખરેખર આનંદદાયક છે. તો આ આનંદ તમારે ત્યાં પણ હશે, બરાબર ને? આ લાગણી, આ લગ્ન આખા ઉપાડી લે. અને હમણાં જ તમને બતાવું એના ભાઈ અને બનેવી ફોટો. જો, આ બે ભાઈ મોટા, એના મોટા બાપુજીના દીકરા કાર્તિક અને બનેવી શ્રી. કાલે બીજો બનેવી પડશે એમની સાથે. આ છે આરતીની માસીની દીકરી, મારી બેનપણી છે જૂની હો.
બધા વકીલ ભેરા કરીને થઈ રે.
અંજાર તાલુકાનું નવા ગામ, જેમાં એક સમય હતો એ વીસીનું કામ કરતી, એવું હતું ને, ત્યારે મારી ઓળખાણ થઈ હતી. આજે તો એ વકીલ બની ગઈ છે. મને એની સલાહ લેવા જવી પડશે. અને બધા એમ કે સલાહ મફતમાં ન મળે, વકીલો બધા પૈસાથી લે, પણ મને મફતમાં સલાહ લેવી છે તારી પાસેથી. ચલો, આ મોજ છે, બેનપણીની મોજ છે, પરિવારની મોજ છે. આ એના મમ્મી, ડિમ્પલના મમ્મી, અને આરતી અને સરોજના માસી, અને આ સરોજના સાસુમાં, એના મમ્મી. મારી આદત છે, મારી દીકરીની સાસુને હંમેશા કહું, આ મારી દ્રષ્ટિના મમ્મી, આ સરોજના મમ્મી છે. તો મિત્રો, આ જોતા જ આ વિડીયોનું કરું છું એન્ડિંગ. અહીં દાદી બેઠા છે, પરિવાર સાથે બતાવી અને બીજા વિડીયોમાં મળું છું દાંડિયા રસના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ. વિડીયો આશા રાખું છું કે ગમ્યો હશે. ગમ્યો તો લાઇક અને શેર કરવા વિનંતી છે અને કમેન્ટ જરૂરથી કરજો. આવજો મિત્રો, જય મહાદેવ, જય મહાદેવ.